નમસ્કાર, જય માતાજી, જય મોગલ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. તો અમે બધા જઈ રહ્યા છીએ, હું અને મારા પાંચ ફ્રેન્ડ, અમે જઈ રહ્યા છીએ અમદાવાદથી કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી અને યમનોત્રી. અમે ચાર ધામની યાત્રા કરવા જઈ રહ્યા છીએ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અત્યારે અમે અમદાવાદ રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને અહીંથી અમારો નવો વ્લોગ છે જે વ્લોગ શરૂઆત કરી રહ્યા છીએ. અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર અમે અત્યારે ઊભા છીએ. તમે પાછળ જોઈ શકો છો. હા, હવે અમે અંદર જઈશું ને અત્યારે ટ્રેન પકડશું. હા, જો અમે ટ્રેનની રાહ જોઈ રહ્યા છીએ. અહીંયા પ્લેટફોર્મની બહાર ઉતર્યા છીએ ગાડીમાંથી અત્યારે અમે. અને અમારે યશપાલભાઈ આખી રાત જાગ્યા છે એટલે નીંદરમાં છે. નીંદરમાં છો ભાઈ?
ના ના, જાગી જ છે.
તો આમ હા, અમારા પ્રશાંતભાઈ છે, અમારા ટપુ મામા છે, અમારા મેહુલભાઈ છે, અમારે રવિભાઈ છે. રવિભાઈ જય હો. અને આ અમારું બધાનું તેદી હતું ઈ સામાન, લગેજ. બેસી ગયા છીએ અને જો અમારે પ્રશાંતભાઈ ને ટપુભાઈ જમવાનું કાઢી રહ્યા છે. હા, થેપલા.
મરચી લેતા ભૂલી ગયા પણ મજા આવે. થેપલા ને મરચી મજા આવે. ઉપર કામ આવે એવો હે, પરસેવો ચડાઈ દે ને એવો.
અત્યારે અમે અમદાવાદથી નીકળી ગયા હતા બપોરે અગિયાર વાગે. ત્યારબાદ જેમાં તમે આગળ જોયું હશે વિડીયોમાં, થેપલાને એવું ખાધું. ત્યારબાદ આરામ કર્યો, હુઈ ગયા હતા. અત્યારે જાગ્યા છીએ અને અત્યારે વાગ્યા છે પાંચ ને ચુમ્માલીસ અને અત્યારે અમારી ગાડી છે રાજસ્થાન વિસ્તારમાં. કઈ ચા?
ના ના, ગાડી કાઢે છે બારે.
અત્યારે અજમેરના સ્ટેશને ઉતર્યા હતા થમ્સઅપ લેવા. કાં જડા?
હા,
હા, બધાને ભૂખ લાગી અને સાંજનો ટાઈમ થયો છે. સાંજ એટલે સાડા આઠ થઈ ગયા છે અને અજમેર પહોંચ્યા એટલે થોડાક ભૂખા થયા છે હવે, એટલે થમ્સઅપ ને નાસ્તો ને બધું કરી લઈ. હો ગઈ છે હવે. કાં યશપાલ?
થમ્સઅપ આવી ગઈ છે, છાશ આવી ગઈ છે.
છાશ આવી ગઈ છે.
જય દ્વારકાધીશ. મહાદેવ.
ફાઇનલી ઋષિકેશ ઉતરી ગયા છીએ. ક્યાં ગયા યશપાલ ગીરી? હા, જો અમારે એપલ ઋષિકેશ ઉતરી ગયા છે અને બહાર ઓટો લેવા જઈ રહ્યા છીએ.
પૂરી પૂરી પાકી.
ઓટો લઈને જઈશું અમે. સ્વામિનારાયણ આશ્રમની ઈચ્છા છે, બહુ સારો છે, ત્યાં જઈ રહ્યા છીએ. કદાચ જો ત્યાં જઈ તો તમને દેખાડું અથવા તો કહું કે ક્યાં રોકાણા છીએ અમે. સ્ટેશનેથી રિક્ષા કરી લીધી છે. ત્રણસો રૂપિયામાં અહીંથી તમને સ્વામિનારાયણ મંદિરે લઈ જશે. હા, અમારે એપલગીરી આગળ બેસી ગયા છે અને આ બધા બેહી રહ્યા છે હજી. હા, ઠેલા હોતા બેઠા હો ભાઈ. રિક્ષામાં બેઠા હી ઋષિકેશથી જય હી સ્વામિનારાયણ આશ્રમે. હા એપલ,
હા
रिक्शा में हैंडल भग रहा है, देख के चलाना भैया। रिक्शा का हैंडल फकिंग फकिंग होता है, हवा कम लगता है थोड़ा। संभाल के चलाना भैया जी। ઋષિકેશ પહોંચી ગયા છીએ સ્વામિનારાયણ આશ્રમમાં અને હવે કીધું પહેલા જમી લઈ, હા પછી પછી ફ્રેશ થઈ. હા, કારણ કે બપોર થઈ ગયા અહીંયા પહોંચતા પહોંચતા પોણા બે થઈ ગયા છે, એટલે પહેલા જમી લઈએ અને પછી કીધું ફ્રેશ થઈ. અત્યારે જમી રહ્યા છીએ. જો શુદ્ધ સાત્વિક ઘર જેવું જમવાનું. કાંઈ પા જમવાનું કેમ બાકી?
હા, અરે એમાં કાંઈ નો ઘટે, એમાં કાંઈ નો ઘટે.
જય. અમારો રૂમ છે મોટો જબરો.
હોલ
હા, શું કહેવાય પાછું?
Hall hall.
હા, હોલ છે, હોલ. આમાં જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ જણા હમાય એવડો મોટો હોલ છે ભાઈ. હા એપુગીરી ગંગાના કાંઠે સ્નાન કરવા આવ્યા છીએ અત્યારે. જોવો ભાઈ,
બાકરામ દેખે.
આમાં ખાવી પાણીપુરી ઋષિકેશમાં, નાયા ધોયા ફ્રેશ થયા પછી અમારે પ્રશાંતભાઈ કે પાણીપુરી ખાવી કા પછી તો પાણીપુરી ખાવા આવ્યા અત્યારે. જો ટપુ મામા છોટા પડે હમ, અને પ્રશાંત મામા, અમારે યશપાલ મામા ના બે ભેળ ખાય છે. આપણે શું પાણીપુરી ખાવા જોઈએ, ગુજરાતી ગમે ત્યાં બહાર જાય. પાણીપુરી ખાઈ લીધી છે અને હવે અમે જઈ રહ્યા છીએ ઋષિકેશના ટ્રેક છે ગંગાના ઘાટે ચાલવાનો, ચાલી રહ્યા છીએ. હર હર ગંગે.
મહાદેવ.
અમે અત્યારે લક્ષ્મણ નહીં, હનુમાન ઝુલા ઉપર, હનુમાન ઝુલા ઉપર. હે ના, એવું ન કહેવાય કોઈને, એમ ન કહેવાય, ખોટું ન કહેવાય. બોલાય ખોટું ન બોલાય.
મેન સપોર્ટ જાય છે ને, આ જોયું ને, આ મેં આમ છે, આ લોખંડના બાંધેલા છે મેન સપોર્ટ.
આપણે ક્યાં જઈ રહ્યા છીએ પશુ હવે?
પરમાનંદ આશ્રમ, પરમાનંદ સ્વામીનો આશ્રમ છે અહીંયા.
હે હા, પરમાનંદ સ્વામીના આશ્રમે જઈ રહ્યા છીએ. ગાય પા, ક્યાં જઈએ આપણે?
હા, પરમાનંદ સ્વામીના આશ્રમે આરતી કરવાની.
એટલે અહીંયા શું છે? અચ્છા, આરતી કરવાની છે. હો ભાઈ, આરતી નું ચાલુ છે. લાવો તમને થોડુંક સીન દેખાડું. નમસ્કાર, ગુડ મોર્નિંગ. અત્યારે અમે જો જાગીને સવારના સાડા છ સાત વાગ્યા છે અને આવી ગયા છીએ ગંગામાના ઘાટ ઉપર ઋષિકેશમાં.
યોગ નગરી ઋષિકેશ.
તો જાગીને ઘાટ ઉપર સ્નાન કરીને પછી અમે અત્યારે નાસ્તો કરવા આવ્યા છીએ. જો નાસ્તાની પ્લેટ છે, શાક છે, ચણા છે, મગ છે, પૂરી છે, ચા છે. નાસ્તો કરીને પછી અમે આજ રવાના થઈશું અહીંથી યમનોત્રી માટે, હે ને? પશુ યમનોત્રી માટે અમે રવાના થઈશું આજ અહીંથી.
યમુનોત્રી માટે.
પછી આગળ આગળ હું તમને દેખાડતો રહું. મળીએ આગળ હો.